રાણાવાવના યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર ખાતે વિજ્ઞાન, કલા અને સાંસ્કૃતિક એક્ઝિબિશન યોજાયું હતું, જેમાં બાળકોએ અદ્ભુત કૃતિઓ રજૂ કરી પ્રદર્શન નિહાળવા આવેલ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની વિવિધ પ્રાઇમરી બ્રાન્ચના વિદ્યાર્થીઓએ બાલગુંજન ટાઇટલ અંતર્ગત એક્ઝિબિશન રાણાવાવ બ્રાન્ચમાં રજૂ કર્યું હતું, જેમાં જુરીબાગ બ્રાન્ચના વિદ્યાર્થીઓએ ઋષિ દર્શન થીમ અંતર્ગત ભારતીય સંસ્કૃતિના આધાર સ્તંભ એવા સપ્તર્ષિઓનો પરિચય કરાવ્યો હતો. પરેશનગર બ્રાન્ચના વિદ્યાર્થીઓએ હેલ્ધી ફૂડ અને નેશનલ સિમ્બોલ વિશે ચાર્ટ દ્વારા માહિતી આપી હતી. રાણાવાવ બ્રાન્ચના વિદ્યાર્થીઓએ જંગલ સફારી તથા સ્પેસ એક્સપો અને વનાણા બ્રાન્ચના વિદ્યાર્થીઓએ સુંદર વેશભૂષા સાથે રામાયણના વિવિધ પાત્રોની રજૂઆત કરી હતી તથા વર્ષ બે હજાર ચોવીસમાં સ્પોર્ટ્સ ક્ષેત્રે ભારતનું નામ વિશ્વમાં રોશન કરનાર રમતવીરોને રજૂ કર્યા હતા. આ એક્ઝિબિશનનો પ્રારંભ દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત અને નૃત્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ડે અંતર્ગત ઇન્ટર બ્રાન્ચ કોમ્પિટિશનમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સંસ્થા તરફથી મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ લોઢારી, ટ્રસ્ટી સૂર્યકાંતભાઈ જોશી અને પ્રિન્સિપાલ નીરજા અગ્રવાલે એક્ઝિબિશનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.